જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે તમારું. તો જો મિત્રો, આ બોરના ટોકા ઉપર આવી અને વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે. જો મિત્રો, અમારે બોર ચાલુ જ છે હાલ, પોણી ફૂલ કાઢે. જુઓ મિત્રો, આ બોરનું ટોકું, આ દીકરી છે મિત્રો. બે રિલે પાણી જાય છે, બે ઠેકાણ બંધ છે, ચાર ઠેકાણ ચાલુ, એટલે બે રિલે જાય છે. જો પાણી પણ ફૂલ કાઢે છે. આ લેબડો છે મિત્રો. જો આ ટોકા ઉપર રહીને વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે મિત્રો. તો વીડિયો બનાવી રહેજો. નીચે જઈ અને ઓબા કેવા છે આ અને જોફળ જેવી છે તમને બતાવો. આ લેબડો છે મિત્રો, જુઓ આ ઓયડી છે અમારે. આ અમારા ભાઈને રજગો બધું વાયેલું છે. આ સેતુડી છે મિત્રો, જુઓ આ સેતુરી છે મિત્રો. જુઓ મિત્રો, આ ઘાસ છે. જો મિત્રો, આ ઘાસ છે આરી. આ જોમફળી છે મિત્રો, જુઓ જો મિત્રો, આ જોમફળી આવડી થઈ છે. વીડિયો બનાવ્યો તો ચોમાસામાં આવી હતી. જો મિત્રો, આ ઓબો છે મિત્રો, જો એક આરે ઓબો છે, એક આ મિત્રો ઓબો છે, હરગુડો છે. હવે શેગો ચાલુ થઈ જશે, હવે આબા મોડી મિત્રો. જુઓ તો મિત્રો, હવે આજથી ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. આજે ફાગણ સુધી એકમ થઈ ગઈ, એટલે હવે ઉનાળાનું શરૂઆત થઈ ગઈ. હવે જુઓ, હવે ઉનાળાની ઋતુમાં પાણી ખૂબ જોહે. જો મિત્રો, પીવા માટે આ બોર છે મિત્રો. હવે સાર વાટવા આવી ગયા છે, એટલે કે થોડો વીડિયો બને પછી સાર વાટવાનું ચાલુ કરો મિત્રો. જો હવે સાર વાટવા આવી ગયા. આ ઘાસ છે. જો મિત્રો, આ રજકો છે. હવે રજકો ઉનાળો આવશે એમ થોડોક ઓછો પોગર છે. હવે આ રાઈના ડોકા છે, પાળી પાળી નોખ્યા હતા, હવે વાઢવાના જ છે, એટલે હવે વાઢી દઈશું. અને જો મિત્રો, રજકો આવો છે. જો આપણે દાંતેડું અને આદરું બે લઈને આવી ગયા છે. તો મિત્રો, હવે રજકો વાઢવાનું ચાલુ કરશે. જો તો આપણું દાંતેડું બે લઈને આવી ગયા, જેમ કે આપણે ભેંસું રાખે છે એટલે સાર બીજી વાઢવી જ પડે. તો હવે વીડિયો આટલે પૂરો કરો, જેમ કે સાર વાઢશે. તો આવજો, જય માતાજી. હવે સાર વાઢીને ભેંસને નાખા, બીજા વિડીયોમાં મળશું. આવજો, જય માતાજી.